નમસ્કાર દક્ષાબેન, ક્યાંથી છો તમે?
અંબાવાડાથી.
અંબાવાડા ક્યાં આવ્યું?
ખેરાલુ બાજુ.
ખેરાલુ બાજુ, બરાબર. તમને શું તકલીફ હતી?
મારે ઢેચણની તકલીફ હતી.
હા, ઘૂંટણની તકલીફ કેટલા વર્ષથી હતી?
ઘૂંટણની. લગભગ દસ વર્ષથી હતી પહેલાં.
દસ વર્ષથી, બરાબર.
હમ.
તો પહેલી વાર તમે આપણા ત્યાં Shiv Nature Care and Ayurvedic Center આપણા ત્યાં આયા ત્યારે તમને કેટલી તકલીફ હતી?
હમ.
પગ વળતા હતા?
ના, પગ નતા હવે વળી જાય દવાથી.
બરાબર. તમે દવા લીધે કેટલો સમય થયો?
પંદર દાડા.
પંદર દિવસ.
હમ.
પંદર દિવસમાં તમને કેટલો ફેર છે?
ખાસો ફેર પડી ગયો.
બરાબર.
હમ.
આજે પગમાં દુખાવા રહેતા હતા એમાં ફેર પડી ગયો?
હા, એ બધું કમ્પ્લીટ દુખાવો ફેર પડી ગયો.
હા, તમને કેવું કેવું આમ કેવું લાગ્યું આ દવા લેવાથી, શું શું થયું?
દવાથી આમ કમ્પ્લીટ મને ભૂખ લાગે, પછી આમ શરીરમાં આમ તાકાત જેમ આવી ને આમ આમ ફૂલ જેવું શરીર થયું આમ.
બરાબર, સ્ફૂર્તિ રહેવા લાગી.
હમ. હા હા.
પહેલા તો આમ કઈ ગમતું નહીં.
પહેલાં આમ બધું આમ ગભરાઈ જવું, આમ બધું આમ પેલું એ થાય, પણ હવે કમ્પ્લીટ દવાથી મને કમ્પ્લીટ આરામ મળ્યો.
બરાબર, સરસ સરસ.
હમ.
તો તમે બીજા લોકોને કોઈને શું કહેવા માંગશો આપણા દવાખાન વિશે, ક્લિનિક વિશે?
હમ. હમ.
બીજા લોકોને શું કહેવા માંગશો એમ?
બીજા લોકોને કે મને આરામ પડે તો તમે દવા લેવા રેખાબેન નહીં હેડો.
હા, સરસ.
હમ, બરાબર ને?
Thank you, thank you so much.